દસેક દિવસના ચૂંટણી પ્રચાર બાદ આજે રવિવારે 16 ફેબ્રુઆરીએ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે અને એક બાજુ મતદાન માટે ચૂંટણી પંચ જે છે સજ્જ છે, તો બીજી તરફ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ચૂંટણી જીતવા છેલ્લી ઘડીના પ્રયાસો કર્યા હતા. જોકે ઘણી પાલિકા પંચાયતની ચૂંટણીમાં અપક્ષો છે એ બધાય રાજકીય પક્ષોની બાજી ઊંધી પાડે એવી હાલત જોવા મળી રહી છે. આ દરમિયાન ભાજપના ધારાસભ્યને લઈને જે લેટરકાંડ ચર્ચામાં રહ્યો એ amreli જિલ્લાના 4 પાલિકાની ચૂંટણી દરમિયાન એક વરરાજા પણ મતદાન કરવા પહોંચ્યા હતા. વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. amreli જિલ્લામાં રાજુલા, જાફરાબાદ, લાઠી અને ચલાલા પાલિકાનું મતદાન ચાલી રહ્યું છે. amreli પાલિકાની 2 બેઠક, દામનગર 2 બેઠક, સાવરકુંડલા 1 બેઠક અને ધારી તાલુકા પંચાયતની 1 બેઠકનો પણ ફેંસલો થવાનો છે. અને આજ સવારથી મતદાતાઓએ લાઈનો લગાવી અને ઉત્સાહપૂર્વક મતદાતાઓ મતદાન કરવા મતદાન મથકે પહોંચ્યા. ત્યારે સાવરકુંડલાની પેટા ચૂંટણીમાં આજે એક ડોક્ટર છે હાર્દિક જ્યાણી, જે પોતાના લગ્નના 4 ફેરા ફર્યા પહેલા જ મતદાનની ફરજ અદા કરવા માટે મતદાન કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા. હાથમાં તલવાર લઈને તેઓ મતદાન કરવા પહોંચ્યા હતા અને એ સમયે તેમણે મતદાનને લઈને એક અપીલ પણ કરી હતી, એ સાંભળીએ.
મારું નામ હાર્દિક પ્રવીણભાઈ જયાણી છે. વોર્ડ નંબર 3ની આજે ચૂંટણી ચાલી રહી છે સાવરકુંડલા નગરપાલિકાની. એમાં આજે હું મારો પવિત્ર મતદાન કરવા માટે અહીંયા આવ્યો છું. આજે મારે વિવાહ સંસ્કારનો આજે પ્રોગ્રામ છે. એ પહેલાં મેં કીધું કે દેશની માટે એક મારો પવિત્ર જે મૂળભૂત હક છે મતદાન કરવાનો, એ હું પહેલાં એ મતદાન કરું અને પછી આ એક મંગળ કાર્યમાં હું મારી શુભ શરૂઆત કરું. અને હું પણ બધાને અપીલ કરું છું કે પોતાનો પવિત્ર અને કિંમતી મત આપણે દેશ માટે આપીએ.
તમને જણાવી દઈએ કે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપરાંત 66 નગરપાલિકા, આ ઉપરાંત અમદાવાદ, સુરત, ભાવનગરમાં 3 બેઠકોની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. સાથે સાથે બોટાદ, વાંકાનેર પાલિકાની 49 બેઠકો સહિત જિલ્લા પંચાયતની 8 બેઠકો પર પણ પેટા ચૂંટણી અને ગાંધીનગર, કઠલાલ, કપડવંજ તાલુકા પંચાયતની 78 બેઠકો પર ચૂંટણી થઈ રહી છે. અને આ બધી ચૂંટણીનું આજે મતદાન છે. રવિવારે સવારે 7થી મતદાન શરૂ થઈ ગયું છે અને સાંજના 6 વાગ્યા સુધી મતદાન થશે. ગ્રામ્ય શહેરી મતદારોને રીઝવવા જાતભાતના પ્રચારો કરી ચૂંટણી જીતવા ઉમેદવારોને રાજકીય પક્ષો જે છે એમણે ઉધામા મચાવી દીધા છે. રાજકીય પક્ષોએ ચૂંટણી જીતવાના દાવા કર્યા છે. ત્યારે વિધાનસભા સત્ર શરૂ થવાના એક દિવસ અગાઉ એટલે કે 18મી ફેબ્રુઆરીએ પરિણામ જાહેર થવાનું છે. એમાં કેવું પરિણામ આવશે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.